ભગવાને આજે સૃષ્ટિ બનાવી છે ને એને સર્ગ કહેવાય છે. ભગવાનના તને દસ લક્ષણ બતાવું છું અને દસ લક્ષણ દ્વારા તું ભગવાનને ઓળખી લઈશ એટલે જીવનમાં તારે બીજું કંઈ ઓળખવાનું રહેશે નહીં. અને તમે પણ વાલા શ્રોતાજનો, હે ભક્તજનો, તમે આ ભગવાનના દસ લક્ષણો જો મનમાં ઉતારી લીધા અને ભગવાનની ભક્તિમાં જોડાઈ અને ભગવાન સાથે તમારો તાર અને નાતો બાંધી લીધો તો જગતના તમે ગમે કાર્યો કરતા રહો, એનાથી કોઈ ના નથી, પણ તમારો આત્મા જે છે પરમાત્મા સાથેનો તાર મળી જશે. એટલે શું કરવું, શું ન કરવું, ક્યાં જવાય, ક્યાં ન જવાય, શું બોલવું, શું ન બોલવું, આ બધું જ્ઞાન આપોઆપ તમને થઈ જશે. પ્રથમ જો ભગવાનનું લક્ષણ હોય તો એ સર્ગ લક્ષણ છે. અને સર્ગ લક્ષણની અંદર ભગવાને ચોવીસ તત્વો બનાવ્યા છે. અને જ્યાં સુધી આપણે આસનને સિદ્ધ કરવાની વાત તો સુખદેવજી મહારાજે કરી, પણ પરીક્ષિતને એ કહે છે કે જ્યાં સુધી એ ચોવીસ તત્વો જે છે, જે સર્ગ લક્ષણ છે, ભગવાન ભગવાને પંચમહાભૂત તત્વો બનાવ્યા છે. અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ, આકાશ, આ પંચમહાભૂત તત્વો છે. એનાથી આ શરીર ચાલી રહ્યું છે. આ શરીર અગ્નિથી ચાલે છે. પૃથ્વી ઉપર ચાલીએ છીએ, અગ્નિ, પૃથ્વી, વાયુ, વાયુથી શરીર ચાલી રહ્યું છે. જલથી શરીર ચાલી રહ્યું છે. આકાશ એટલે આપણા વિચારોથી શરીર ચાલી રહ્યું છે. એટલે પંચમહાભૂત તત્વો આ શરીરની અંદર છે. પરીક્ષિત ભગવાનને ઓળખવા હોય તો પહેલા આ પંચ તત્ મહાભૂત તત્વોને ઓળખ. જઠરાગ્નિ, ભગવાને આ શરીરમાં અગ્નિ મૂક્યો છે, જેને આપણે જઠરાગ્નિ કહીએ છીએ. એ જઠરાગ્નિ દ્વારા આપણે જે કંઈ પણ જમીએ છીએ ને એ બધું પચાવે છે. જઠરાગ્નિ બધું એમાં ભસ્મીભૂત થાય છે. એટલે શરીરની અંદર એક અગ્નિ છે. પૃથ્વી, વાયુ, વાયુ જે છે ને આપણે શરીરની અંદર પાંચ પ્રકારના અમૂલ્ય વાયુ પડ્યા છે. આમ તો ચરક સંહિતા વાંચો ને તો એની અંદર મળે કે અનેક પ્રકારના વાયુઓ આ શરીરમાં છે. ચરક સંહિતાની અંદર એનો વિસ્તૃત ઉલ્લેખ છે કે અનેક પ્રકારના વાયુ છે આ શરીરમાં. ઘણીવાર તમે ડૉક્ટર પાસે જાઓ, રિપોર્ટો કઢાવો, પણ કંઈ આવતું ના હોય ને શરીર બહુ દુખતું હોય, નસો પકડાઈ ગઈ હોય તો એની અંદર આ વાયુઓ કામ કરતા હોય અને એ વાયુ દ્વારા શરીર ધીમે ધીમે જકડાતું હોય.
અને પાંચ પ્રકારના જે અમૂલ્ય વાયુ છે એના દ્વારા જ્યારે પણ આપણે ભગવાનની કોઈ પૂજા કરીએ અને ભોગ ધરાઈએ ને તો ડાબો હાથ આમ કરીને ભગવાનને આપણે જમાડીએ છીએ. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. આ પાંચ પ્રકારના વાયુ અમૂલ્ય વાયુ છે. જીતશ્વાસોની અંદર આ પાંચ પ્રકારના વાયુને તમારે સિદ્ધ કરવાના છે. એટલે અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ અને આકાશ, આ પાંચ તત્વો જે ભગવાને આપ્યા છે ને એનું આપણે નિયંત્રણ કરવાનું છે. ત્યારે આપણે આસન ઉપર બેસી શકીએ, બાકી બેસાય નહીં.